Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ પ્લસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો જીતેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને બે હજાર અને મિત્રો અઢારનો એન્ડ મોડલ છે, બે હજાર અઢારનું એન્ડ. બાકી ટ્રેક્ટરમાં મિત્રો બે હજાર અને ઓગણીસનું તમને પાર્સિંગ જોવા મળશે. આ ટ્રેક્ટરમાં વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે, પાવર સ્ટેરિંગ ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી ટાયરની વાત કરું તો મિત્રો તેર છ અઠ્ઠાવીસના તમને આ ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને મિત્રો ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો એંસી ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે. બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની કલર પણ કંપની કલર, કંપની ટાયર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટ્રેક્ટરના પેપર બધા ઓકે જોવા મળશે, એટલે કે બુક કાગળ મિત્રો કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ભંડુરી, એટલે કે તમને આ ટ્રેક્ટર ભંડુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જીતેશભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો હમીરભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક હમીરભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તર અઢારના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાર્સિંગની વાત કરું તો બે હજાર ત્રેવીસના બાવીસ ત્રેવીસના મિત્રો મોડલનું આ પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી વન ઓનર ટ્રેક્ટર છે, એકદમ મિત્રો કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. અને બાવીસો કલાક મિત્રો જેન્યુન ચલાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી ટાયર પણ મિત્રો કંપનીના જોવા મળશે. એંસી ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર છે. બાકી કંપની ફિટિંગ આખું એન્જિન છે, ખુલેલું ટ્રેકટર નથી, કંપની ફિટિંગ જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ પણ નહીં જોવા મળે ટ્રેકટર સાથે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હમીરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને પંચોતેર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ચૌટા, એટલે કે તમને આ ટ્રેકટર ચૌટા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હમીરભાઈ નામ અને નવ્વાણું સાત તેતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચવડા વેચવાના છે ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો ચવડા વેચાવા માટેની માહિતી આવેલી છે. દેશી ભાષામાં કહીએ તો મિત્રો પલટી ફાંગા, અમુક લોકો મિત્રો આ ઓજારને મિત્રો પલટી ફાંગા કહેતા હોય છે, ચવડા કહેતા હોય છે. બાકી તમે જે કહેતા હોય મિત્રો કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો આજે એક વિડીયોમાં તમે જે ચવડા જોઈ રહ્યા છો, આ ચવડા મિત્રો સ્મિતભાઈને વેચવાના છે. સ્મિતભાઈને આ ચવડા વેચવાના છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ચવડા લેવાના હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ચવડાની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો સ્મિતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ચવડા વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ત્રીસ હજાર રૂપિયા આ ચવડાની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ચવડા લેવાના હોય તો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો વસંતપુર, એટલે કે તમને આ ચવડા વસંતપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સ્મિતભાઈ નામ અને ત્રાણું એક પાંત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ચવડા વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ચવડાની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક મારુતિ સુઝુકી મિત્રો રિટ્સ મોડલ ગાડી મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ.
રાધે રાધે.
અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો આજે વિડીયોમાં તમે જે મારુતિ સુઝુકી રિટ્સ મોડલ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી મિત્રો હરદીપભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસનો મિત્રો બારમો મહિનો મોડલ છે, એટલે કે ઓલમોસ્ટ બે હજાર અગિયારનું મોડલ કહેવાય. ગાડીની વાત કરું તો તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળશે. બાકી ગાડીમાં સાઉન્ડ સ્ટીટ સાઉન્ડ સિસ્ટમ જોવા મળશે અને સેકન્ડ ઓનર કાર છે. બાકી અંદરનું ઇન્ટિરિયર પણ મિત્રો એકદમ ચોખ્ખું જોવા મળશે. ગાડીમાં પાંચે પાંચ ટાયર તમને નવા જોવા મળશે, ચાર ટાયર ગાડીના અને એક સ્પેર વ્હીલ પણ નવું જોવા મળશે, એટલે કે પાંચે પાંચ ટાયર એકદમ ન્યૂ છે. ગાડી લેવાની હોય તો મિત્રો સેકન્ડ ઓનર જોવા મળશે અને વ્હાઇટ કલરમાં ગાડી છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે હરદીપભાઈને આ રિટ્સ મોડલ મારુતિ સુઝુકી વેચવાની છે. કિંમતની વાત કરી દઉં તો કિંમત રાખેલી છે મિત્રો બે લાખ અને અગિયાર હજાર રૂપિયા આ કારની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો વઘાનિયા, એટલે કે તમને આ ગાડી વઘાનિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હરદીપભાઈ નામ અને સત્તાણું બે અડસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ મારુતિ સુઝુકી ગાડી વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ કારની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.